નમસ્કાર, હું છું પૂજા, આપ જોઈ રહ્યા છો Divyang News. સમાચાર વિસ્તારથી જોઈએ તો ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુએ સ્વહસ્તે જે નવ મંદિરો નિર્માણ કર્યા તેમના પાંચમામાં જેતલપુર ધામમાં રેવતી બળદેવજી હરિકૃષ્ણ મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા કરી તેને આગામી 2082 ફાગણ વદ આઠમ તારીખ 11/3/2026ના શુભ મંગલ દિવસે 200 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. જેના ભાગરૂપે નરનારાયણ દેવ પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય કૌશલ્યેન્દ્ર પ્રસાદજી મહારાજની તથા મોટા મહારાજશ્રી પરમ પૂજ્ય તેજેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞા અને આશીર્વાદથી ભાવિ આચાર્ય પરમ પૂજ્ય 108 વજેન્દ્ર પ્રસાદજી મહારાજની અધ્યક્ષ પદે દ્વિશતાબ્દી પાટોત્સવની 5/3/2026થી 11/3/2026 સુધી ધામધૂમથી ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવશે. માનવ મહેતા, Divyang News, Ahmedabad.